સુરતની સેવાકીય સંસ્થાઓ દ્વારા બિનવર્ષિ મૃતકોની તર્પણ વિધિ કરાઈ સુરતે સેવાકીય સંસ્થા દ્વારા બિનવર્ષી મૃતકો માટે તર્પણ વિધિ અગ્નિદાસ એવાક્ય સંસ્થા દ્વારા બિનવર્ષી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરાઈ શ્રાદ્ધપક્ષમાં અગ્નિદાસ શેવાક્ય સંસ્થા દ્વારા બસોને એકોતેર બિનવર્ષી મૃતકો માટે કરાઈ તર્પણ વિધિ

અને સોમનાથાત પ્રભાત પાતન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષ ની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું નું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા